રાજકોટના ભીચરી રોડ પર આવેલ ધુણેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે મહાશિવરાત્રીના પર્વ દિવસે મોટી સંખ્યામાં લોકોએ દર્શન તેમજ પ્રસાદનો લાભ લીધો. અહેવાલ સંજય પોપટ.
હવે કરતા નથી, બંધ કરી દો ત્યાંથી. હમણાં લિયોમાં લેતી નહીં.
મારું નામ છે હિતેશ બાબુ. આ ધુણેશ્વર મહાદેવનું મંદિર છે, જે એક્ઝેક્ટ ભીચરી રોડ ઉપર આવે છે, પ્રદુમન પાર્કની પાછળ. આ જગ્યાનું એક અલૌકિક મહત્ત્વ છે. અહીંના જે શિવલિંગ છે એ સ્વયંભૂ છે અને એક અનેરો મહિમા છે. અહીંયા આવીને જે મગજને જે શાંતિ મળે છે એ એક આખી અલૌકિક છે. અને અહીંની જે મંદિરના પૂજારી છે કમલેશગીરી બાપુ, એ આખું મંદિર સંભાળે છે. અહીંયા આજે મોરા મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે પચીસોથી ત્રણ હજાર ભક્તોની ભીડ હતી અને પ્રસાદનું પણ આયોજન કરેલ છે. અને મંદિરનો મહિમા એટલો છે કે અહીંયા આવ્યા પછી લગભગ બધું ભૂલી જવાય છે.
કેટલા વર્ષ જૂનું મંદિર છે?
આ મંદિરની કોઈ કહી જ ન શકાય. રાજાશાહી વખતનું મંદિર છે.
રાજશાહી.
રાજાશાહી વખતનું મકા- મંદિર છે. લગભગ સો દોઢસો વર્ષ જૂનું મંદિર છે.